નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું network ન્યૂઝમાં. હું છું એન્કર દેવર્ષી. વિગતવાર સમાચાર પર નજર કરીએ તો પ્રથમ જ્યોતિર્લિંગ somnath મંદિરમાં શ્રાવણરૂપી શિવોત્સવનો આજ સવારના 4 વાગ્યાથી મંદિરના કપાટ ભાવિક ભક્તો માટે ખુલ્લા મૂકવામાં આવતા હજારો દર્શનાર્થીઓએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહેલી સવારથી જ ભક્તોએ મહાદેવના દર્શન કરવા માટે લાંબી કતારો લગાવી હતી.
somnath મંદિર છે, દર્શનાર્થીઓ માટે વહેલી સવારે 4 વાગે દર્શન માટે ખોલવામાં આવ્યું છે. લોકોને સારી રીતે દર્શન થાય એ માટે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તથા સેવા સદન ના સાથે સંકલન કરી અને યાત્રિકોને સારી રીતે દર્શન થાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વખતે જ્યારે પરિસર પણ મોટો થયો છે ત્યારે લોકોને એન્ટ્રી અને એક્ઝિટ બંને અલગ કરી અને સારી રીતે લોકો દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં.